નાગવીરી મધ્યે ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ અનુસંધાને ભગવાન હનુમાનજી મહારાજના રુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો. સવારે શાસ્ત્રી ગિરીશભાઈ જોશી રવાપરવાળાના મંત્રોચ્ચારથી ગણપતિ સ્થાપના સાથે હોમ હવન કરવામાં માંગ આવ્યા હતા. યજ્ઞના મુખ્ય યજમાન દાતા દેવશીભાઈ માવજી લીંબાણી પરિવાર અને ડાયાભાઈ માવજીભાઈ લીંબાણી પરિવારના હસ્તે ધાર્મિક વિધિના દાતા રહ્યા હતા. આ ઉત્સવને લઈને નાનકડા ગામ નાગવીરીમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. બહારથી આવેલા ગામના અનેક પરિવારો આ ઉત્સવને યાદગાર બનાવવા એક મહિનાનાથી લોકો આવી ગયા હતા અને આખા ગામને શણગાર શુભોશીષ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આયોજન સમિતિના પ્રમુખ દેવશીભાઈ લીંબાણી, સમાજના પ્રમુખ શિવજીભાઈ પોકાર, આયોજન સમિતિના મહામંત્રી હીરાભાઈ પોકાર, ગોવિંદભાઈ લીંબાણી, રતનશીભાઈ પોકાર, ગોવિંદભાઈ પોકાર, ડો દેવશીભાઈ લીંબાણી, અમૃતભાઈ પોકાર, તુલસીભાઈ વાસાણી, રતનશીભાઈ પોકાર, પ્રેમજીભાઈ કેસરાણી, કરશનભાઈ લીંબાણી, હરિભાઈ વાસાણી, ચંદુભાઈ લીંબાણી, હરિભાઈ કેસરાણી, કિશોરભાઈ ભાદાણી, યુવક મંડળના પ્રમુખ ચેતનભાઈ વાસાણી, આયોજન સમિતિ મહિલા મંડળના પ્રમુખ શાંતાબેન પોકાર, સમાજના મહિલા મંડળના પ્રમુખ કલાબેન ભાદાણી, શાંતિભાઈ પોકાર, અમૃતભાઈ વાસાણી, કાંતિભાઈ લીંબાણી. આ કાર્યક્રમના સંચાલન માંગ રમણીકભાઈ પોકાર, શંકરભાઈ ભગત, જયેશભાઈ લીંબાણી એ કર્યું હતું. બપોર પછીના સત્રમાં ગામના એકસો સાઠમી વધુ વડીલો અને પચાસમી વધુ જુદી માસ્ટર ડિગ્રીનું બહુમાન કરશે.
નામ બોલો.
અમે હું ડાયાલાલ માવજી લીંબાણી, હાલે અમે વતની નાગવીરીના છીએ, પણ અમે રહી છીએ તામિલનાડુ સિંગોટા. ને અમે આ ગામમાં આવીને બધા પ્રોગ્રામ કર્યા ને પ્રોગ્રામ જોઈ કરીને અમને બહુ આનંદ આવ્યો ને ભગવાન હંમેશા આવા ગામમાં પ્રોગ્રામ કરતા રહે.
કેવું લાગી રહ્યું છે, કેવો માહોલ છે? તમે બધા આવ્યા છો ટોટલી ઘર બંધ કરીને, કેવો માહોલ લાગે છે?
માહોલ તો અહીંયા એનું વર્ણન થાય એમ નથી, બહુ એકદમ સરસ ને બધા માણસોને આમંત્રણ દીધા હતા અને બધા પ્રેમથી આવ્યા ને નિયાણા શિયાળા બધા વેવાલા બધા આવેલા, અમારો પ્રોગ્રામ જોવા આવેલા અને બહુ મજા આવેલી.
આ નવી પેઢી છે, ઘણા બધા લોકો આવ્યા છે, ત્યારે આ નાનકડું ગામ છે નાગવીરી, આજે સમગ્ર ભારત કડવા પાટીદારમાં નામ ગુંજી રહે છે. શું કહેશો, શું આયોજન આગળના આયોજન છે આપના?
આયોજન તો હવે ગામના બધા એકદમ અમારી એકતા હે ને બધાના સાથને લીધે અમારું ધારે જે ધારી રહી કામ બધું થઈ જાય બરોબર, એનાથી વિશેષ થાય રહ્યો.
આજે શું કાર્યક્રમ છે?
આજે તો હવે વડીલોનું સન્માન છે પછાડનું, એ બે વાગે તે ચાલુ થશે પ્રોગ્રામ, સાંજ સુધી પ્રોગ્રામ ચાલશે.
રાતે શું કાર્યક્રમ છે?
રાતે દાંડિયા રાસનો છે, સાગર પટેલ આવશે.
કેટલા લોકો જોડાણા છે?
ત્રણથી સાડા ત્રણ હજાર માણસો જોડાણા એવો મારો અંદાજો છે.
બરાબર.
બાપા અમારા દાંડિયા રમવાના છે. આ બાપા અમારા પંચોતેર વર્ષના નથી, નાગવીરીમાં આવીને પાંત્રીસ વર્ષના બની ગયા છે. દાંડિયા રાસ તમને એમના હાથે જોવા મળશે.
શું કહેશો ડાયાભાઈ, દાંડિયા રાસ રમવાના છો આજે?
એકદમ જોરમાં રમશું.
એમ ને?
આવો બધો માહોલ હોય જો ન રમી તો ભાગ્યા કહેવાય.
જૂના બધા તમને મિત્રો, ઘણા બધા વડીલો મળ્યા હશે, કેવો અનુભવ થઈ રહ્યો છે આજે?
એકબીજાની નિયાણી બધી ઓળખતા નથી, નિયાણીની મુલાકાત થઈ, મિત્રોની મુલાકાત થઈ, વડીલોની બધી થઈ. આજ મોટી મોટી અમારી ફઈયું ને બોનું ને આવી હોય એ મળીને બહુ આનંદ થયો છે.
આનંદ તો તમને થયો છે. આમ તો એક દાયકો બે દાયકા વીતી ગયા હશે, આજે એવું લાગે છે કોઈ ઘર બાકી રહી ગયું હોય આજે આવવામાં આપણે?
ના ના, એવું કોઈ અમારા ગામમાં છે જ નહીં. બધા ધંધા બંધ કરીને એ પહોંચી આવે છે.
આજે આજે એટલા બધા આવી ગયા છે, બાપા રમવાના છે એમની સાથે.
જો જે
માતાના મઢના જે લંગા આવવાના છે ને એને પણ આ બાપા થકાવી નાખશે, એટલું સરસ રમશે એની હું ગેરંટી આપું છું.
ડૉક્ટર સાહેબ, આપનો પરિવાર કેટલા બધા આવ્યા છે બધા?
મારા પરિવારમાં પણ ટ્વેન્ટી અરાઉન્ડ ટ્વેન્ટી ફાઈવ છે, બધા યંગસ્ટર છે. બાપાની હારે ટક્કર લેવી છે દાંડિયા રમવા માટે, એ હોશથી આવેલા છે. સરસ મારી પ્રાથમિક શાળામાં પણ મને જોઈને બહુ આનંદ આવે છે. બહુ સરસ વાતાવરણ છે, સવારના ઝરમર થઈ ગયું છે, એટલે હજી અમે ઉત્તેજિત છીએ દાંડિયા રાસ રમવા માટે.
ભાઈ ડાયાભાઈ લીંબાણી, અમે ચેન્નઈથી આવ્યા છીએ.
શું કાર્યક્રમ છે, કેવો માહોલ તમને લાગી રહ્યો છે? આ નાનકડા ગામ નાગવીરી ગામમાં પોતાના વતનમાં આવ્યા છો, માદરે વતનમાં, કેવું લાગે છે આજે?
એકદમ સુંદર અને સરસ વાતાવરણ અને કુદરતી બધો સાથ સહકાર બધો મળીને એકદમ આનંદિતમય છે હમણાં અમારું વાતાવરણ.
નાનકડું ગામ છે નાગવીરી, અને શું શું કાર્યક્રમો આયોજન કરવાના છે ચાર દિવસમાં? આમ તો ચાર દિવસ એ છે, સાતમ આઠમના પછી દિવસો છે. આપણે કેવું ટોટલ આપણે આમ જનરલ કેવું લાગે છે?
આનામાં જ આપણે ગામનો સંપ જોવા મળે છે. આપણે આ જે સંપ છે એ સંપ બધું કાર્ય કરી શકે એનું આમાં ગામ ઉદાહરણ છે.
ગામ તો વસ્તી તો લગભગ બે હજારની ટોટલ વસ્તી છે આપણે.
બે હજાર સત્તરસો.
હા, બે હજાર જેવી વસ્તી છે. આજે એવું લાગે છે કે હિલોડે ચડ્યું છે નાગવીરી ગામ, શું કહેશો આપણે?
કહેવાનું તો આપણે એક ઉદાહરણ તરીકે જ અમારા ગામને અમે વર્ણન કરી છીએ. બધાને આજે એક ઉદાહરણ છે ને આને જોઈને બધા ગામ શીખે એવી અમારી પ્રભુ પાસે પ્રાર્થના છે.
નિયાણી અનેક બધી આવી છે, નિયાણી માટે શું તમે એવી રીતે જમાઈઓ આવે છે, એના માટે શું સન્માનનું આયોજન છે, કેવી રીતે બધું કાર્યક્રમ રાખવામાં આવે છે?
સન્માન નિયાણીઓને એક એકને અમે કરવાના છીએ. અમારી સમાજ કરશે, બીજા દાતાઓ એના જે સન્માન કરવાનું કાર્ય વસ્તુઓ લઈ આવ્યા છે એનાથી કરશું. બધાને એકદમ ભવ્ય રીતે કરવાની અમારી ગણતરી છે.
આવું આયોજન કેટલા વર્ષો પછી થઈ રહ્યો છે?
પંદર વર્ષ બાદ.
આવું એવું લાગે છે બીજી વાર આવો નવો માહોલ ક્યારે, કેટલા વર્ષો આ પેઢી જોવા મળશે કે આગળની પેઢી જોવા મળશે એવું લાગે છે? શું કહેવો છો?
ના ના, અમારી પેઢીને વળે આવું અમને કરીને બતાવવું જ છે.
આ તો અમારા દાદાએ કર્યો હતો બે હજાર નવમાં, હમણાં અમારા બાપાઓ વડીલો બધા કરે છે. હવે તો અમને અમારો નંબર છે, અમને કરવું છે ને અમારા હોશ છે ને અમે દસ વર્ષમાં કરી જ બતાવશું.
હા, હવે તો દસ વર્ષમાં કરશે.
વિશેષ શું કહેશો આપણે? વિશેષ, હા,
વિશેષ ખાસ વિશેષ તો બીજું હવે આમાં કાંઈ નથી. આ માહોલને માણવું, હા, શબ્દ નથી, માહોલને
શબ્દ નથી, શબ્દ નથી બોલવાના.
એક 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 વસ્તુ છે, આપણે લોકો બધા અહીં આજુબાજુના ગામડામાંથી આવતા હોય છે અને ખાસ તો જમણવાર માટે એવું કહેવામાં આવે છે, અહીંયા એટલી બધી વ્યવસ્થા રાખવામાં આવી છે, કોઈ લોકોને નાસ્તા માટે બહાર નહીં જવું પડે.
માણો. હા,
શું કહેશો નાસ્તામાં, જમણ માટે?
જમવાનું તો સરસ બનાવી દે છે હમણાં જે રસોઈયા છે, બાળકો માટે સ્પેશિયલ છે, વડીલો માટે સ્પેશિયલ છે, બધા એના અલગ અલગ ધ્યાન રાખીને આપણે વસ્તુ બધી બનાવી છે.
નાગવીરના વતની ને આમ મુંબઈમાં ઘાટકોપરમાં રહીએ છીએ. હવે પાટોત્સવ ઉજવવા માટે અહીંયા આવ્યા છે. નવું મંદિર બનાવ્યું છે, નવા ભગવાનો લઈ આવ્યા છીએ, નિયાણીનું સન્માન કરવાનું છે. એ નિમિત્તે બધા ભેગા થયા છીએ આમ ગામવાળા બધા. અને લગભગ નેવું ટકા ગામના વસતા લોકો બધા અહીંયા પહોંચી આવ્યા છે બધા.
બધી નવી પેઢી આવી છે, જૂની પેઢી આવી છે.
હા, બધી ત્રણેય પાંખો ત્રણેય પાંખો ભેગી થઈ છે.
શું કેવો,
લેડીસોમાં બહેનો, દીકરીઓ, ફઈઓ, પોતરીઓ બધી આવી છે.
કેટલા દિવસનો હજી કાર્યક્રમ બાકી છે? આજથી શરૂઆત થઈ છે.
હજી તો આજે તો પહેલો દિવસ છે, હજી તો ચાર દિવસ તો એ હોમ હવનના છે, પછી સાતમ આઠમ રમશું, એટલે અઠવાડિયાનો પ્રોગ્રામ છે જ.
ફૂલ લાડવા ખાશો અને મજા કરશો આપણે
લાડવા ખાવશો, બધાને જલસા કરાવશું.
એમને.
અને પ્લસમાં રસોઈયાએ પાંચ વાગ્યા પછી પાંચ વાગ્યા પછી નાસ્તો સ્પેશિયલ રાખ્યો એ છોકરાઓ માટે, કે એને રવા પર જવું ન પડે.
અચ્છા અચ્છા.
જે દબેલી જે ખપશે એ બધું પાંચથી સાતમાં બનાવીને દેશે એને રોજ.
સમાજ આ નાનકડું
હા, અને રસ, અને ગરમીનું વાતાવરણ છે એટલે શેરડીનો રસ એ ચોવીસ કલાક ચાલુ છે.
ગામ, આખું નાનકડું ગામ છે, પણ આજે ગામમાં લોકો માતા નથી. આ વ્યવસ્થા કેવી રીતે પૂરી કરી છે? બધા આટલા બધા લોકો ચાર હજાર સાથે આવી ગયા આમ તો
બધા ગામ ગામના બધા ભાઈઓ ખંભે ખંભા મિલાવીને કામ કર્યું છે ત્યારે થયું છે. નથી બહારવાળાનું કાંઈ તાકાત કે નથી અહીંયાવાળાની તાકાત એકલા કરી શકે. ને મહિલા મંડળ, યુવક મંડળ, બીજા ભાઈના કામમાં વસતા ભાઈઓએ ઘણી મહેનત કરાવી છે, ખૂબ મહેનત કરીને આ બધું આયોજન કરેલું છે, એટલે જ સક્સેસ થયા છીએ અમે.
આમ તો બસો બસોની વસ્તી છે આમ જનરલ એવરેજ, આમ આજે ચાર હજાર લોકો આવી ગયા છે.
હા હા, ગામ એક
એના માટે નાવા ધોવાની વ્યવસ્થા, રહેવાની કેવી રીતે આ બધી વ્યવસ્થા કરી છે?
બધું બધું ઘરો બધાના નવા, પંચોતેર ટકા તો ગામ ઘર નવા બની ગયા બધાના મોટા મોટા. પ્લસ અહીંયા સ્વામિનારાયણનું મંદિર છે રોવા પર, ત્યાં રૂમો બુક કરાવી છે. ઘડાણી બાપા નામ શું, હરદાસ બાપાનું ત્યાં બુક કરાવેલા છે. બધાનો સમાવેશ થઈ ગયો છે બધાનો.
નિયાણો બધા આવ્યા છે, ટોટલી નિયાણી નિયાણ બધા.
બધા ગામના માણસો ઓછા આવ્યા છે, પણ નિયાણા સો સો ટકા આવ્યા.
Thank you. Okay.
Bhanji Hirji Limbani, હાલે સાવંતવાડી. નાગવીરી મુકામે અમારું નાનપણમાં શિક્ષણ થયેલું છે. નાગવીરી પ્રાથમિક શાળા અમારી મુખ્ય છે અને અમે આજે સાવંતવાડીમાં સ્થાયી થયા છીએ. પણ આ ગામનો કાર્યક્રમ જે આનંદમય હતો અને એમની પત્રિકાઓ જે કટ બટાણી અને અમને કહેવામાં આવ્યું કે ગામમાં આ પ્રોગ્રામ છે, એટલે અમે તે દિવસથી અહીંયા આજ ડબલી બમણી સંખ્યામાં અમે હાજર થઈ ગયા છીએ. તો ગામને માટે કાયમને માટે ગામને માટે અમે આભારી રહેશું.
તમે નાગોરી ગામમાં આટલો ધાર્મિક ઉત્સવ છે, તમને આ ગામ માટે શું ઋણ ઉતારશો તમે? આપણે આ નાગોરી ગામ તમારા માટે બધું ઘણું બધું કર્યું છે, નાના મોટા અહીંથી થયા છો, શિક્ષણ મેળવ્યું છે, તો આજે ગામમાં તમે આવે છો, શું લઈને આજ ગામમાંથી તમે જશો આપણે?
ગામમાં અમે અમારું નાનપણ આ ગામમાં ગયો અને અમે ગામને માટે સદાય જાગૃત રહ્યા છીએ અને જાગૃત રહેશું અને ગામનું અમે ઋણ દિવસા દિવસે ઋણ ઓછું કરવાની કોશિશ કરશું. અમે અમારો પ્રયત્ન કરશું અને અમારો સદાય પ્રયત્ન રહેશે કે અમે ગામનું ઋણ ઓછું કરશું.
ઓકે.